વલસાડ કોળી પટેલ સમાજ દ્વારા બે દિવસીય નવરાત્રિ મહોત્સવ, છેલ્લા દસ વર્ષથી એકતા અને સંસ્કૃતિનો ઉત્સવ. વલસાડ કોળી પટેલ સમાજ પ્રગતિ મંડળ દ્વારા છેલ્લા દસ વર્ષથી દશેરાના બીજા દિવસથી બે દિવસીય નવરાત્રિ મહોત્સવનું ભવ્ય આયોજન કરાય છે. આ મહોત્સવનો મુખ્ય હેતુ સમાજમાં એકતા, સંગઠન અને સાંસ્કૃતિક મૂલ્યોને મજબૂત કરવાનો છે. આ પ્રસંગે મહિલાઓ માટે શેરી ગરબા સ્પર્ધા અને યુવકો માટે ગેડિયા સ્પર્ધાનું આયોજન કરવામાં આવે છે, જે સમાજના સભ્યોને પરસ્પર જોડવા માટેનું મંચ પૂરું પાડે છે. યુવક યુવતીઓ વચ્ચે સંવાદ અને સહકાર વધે તેમજ ખોટી દિશામાં જવાને બદલે સકારાત્મક પ્રવૃત્તિઓમાં જોડાય તેવા ઉદ્દેશ્ય સાથે આ કાર્યક્રમ રચાયો છે. આ ઉજવણીને છેલ્લા દસ વર્ષથી સફળતાપૂર્વક આગળ વધારવાનું નેતૃત્વ વલસાડના ધારાસભ્ય તથા સમાજના પ્રમુખ ભરતભાઈ પટેલ કરી રહ્યા છે.
બાયરે ચંદ્રવો ચડાવો હો, રાજી થઈને રજે તો. બાયરે હાથી મેમાં હાથી ફરે, રાતને દિવસે દીવા બળે. બાયરે રાતને દિવસે દીવા બળે, ઉપર ગીના ગુડા દરે. બાયરે.
રે તારા મંદિરીએ આઠમનો મેળો ભરાય.
માડી રે તારા મંદિરીએ આઠમનો મેળો ભરાય.
આઠમનો મેળો ભરાય, પૂનમના ગરબા ગવાય.
માએ તોડી લાલ ચુંદડી જો, ચુંદડીના ચમકારે મોરલો બોલિયો, ચુંદડીના ચમકારે મોરલો બોલિયો.
કઈ રે માતાને પૂજવા જાઉં જો, કઈ રે માતાને પૂજવા જાઉં જો.
કઈ રે માતાને પૂજવા જાઉં જો, કઈ રે માતાને પૂજવા જાઉં જો.
શેખી ગામમાં અંબા માતા મોટા છે.
શેખી ગામમાં અંબા માતા મોટા જો.
એકની ધારા કરું,
અશ્રુ અભિષેકની ધારા કરું,
અશ્રુ અભિષેકની ધારા કરું,
અશ્રુ અભિષેકની ધારા કરું.
ચિંતી આંગણામાં
આના તાગ પૂજા કરું.
લાવો વેલા આવો રે,
સારી લાવો સુંદર લાવો વેલા આવો રે.
મા કાળીને જઈને કેજો ગરબે રમે રે. મા કાળીને જઈને કેજો ગરબે રમે રે. પંખીડા તું ઉડી જજે પાવાગઢ.
કયાને શણગારું જો, કયાને શણગારું જો, કયો તો જાશે બેનીના દેશો, ઓ કયો તો જાશે બેનીના દેશો, કયો તો જાશે બેનીના દેશો, ઓ કયો તો જાશે બેનીના દેશો.
મારે તો વાંચવા બેની ના ખટજો, ઓ મારે તો વાંચવા બેની ના ખટજો,
મારે તો વાંચવા બેની ના ખટજો, ઓ મારે તો વાંચવા બેની ના ખટજો.
નવરાત્રિ મહોત્સવમાં નવરાત્રિના નવ દિવસ પૂર્ણ થાય ત્યાર પછી અમે દર વર્ષે છેલ્લા લગભગ દસ બાર વર્ષથી અમે વલસાડ તાલુકા કોળી સમાજના પ્લેટફોર્મ દ્વારા છેલ્લા બે દિવસ અમે પણ નવરાત્રિ મહોત્સવનું આયોજન કરીએ છીએ, જેમાં પહેલે દિવસે અમે શેરી ગરબા, ઝેરિયું અને ઘેરિયાની હરીફાઈ રાખીએ છીએ પાંચ વાગ્યાથી રાત્રે સાડા નવ વાગ્યા સુધી. જેમાં આજ રોજ તમે જોયું છે છવ્વીસ ટીમે ભાગ લીધો હતો, જેમાં પૂરી સમાજની બહેનો છે અને ઝેરિયું અને ઘેરી જે ઘેરિયા એ લગભગ છ સાત ટીમે ભાગ લીધો છે. એટલે આ રીતે અત્યારે હવે પૂર્ણ થયું છે. હવે એમને ઇનામ વિતરણ કરીશું. ત્યાર પછી ટ્રેડિશનલ ગરબા અને જનરલ ગરબા શરૂ થશે, મોડી રાત સુધી ચાલશે. આવતીકાલે પણ ટ્રેડિશનલ ગરબા, જર્મન ગરબા નવ વાગે શરૂ થશે, એ પણ મોડી રાત સુધી ચાલશે. આ રીતે અમે સમાજના પ્લેટફોર્મથી કરીએ છીએ, પણ દરેક સમાજને અમે આવકારીએ છીએ. આજે લગભગ ત્રણથી ચાર હજાર માણસો આ આ રંગતાળી ના ડોમ્સમાં ગરબા રમશે. દરેકને અમે આ તબક્કે આવકારીએ છીએ. ફરીથી આજે દશેરાની શુભેચ્છા પાઠવું છું, પણ દિવાળી નજીક આવી રહી છે તો દિવાળીમાં પણ દરેકને શુભેચ્છા પાઠવું છું. ખૂબ તંદુરસ્તી સૌની રહે એવી માતાની ચરણમાં પ્રાર્થના. જો અમારા કોળી સમાજ એ બહોળો સમાજ છે અને દરેક સમાજ દરેક સમાજ સાથે ચાલતો સમાજ છે, એટલે અમે નક્કી કર્યું અમારા સમાજની મંડળમાં કે કોળી સમાજના પ્લેટફોર્મ પરથી દરેક સમાજને આવકારીને એને દરેક સમાજ સંગઠિત થાય, સાથે મળે અને ગરબાની નવરાત્રિનો ઉત્સવ કરે. એવી રીતે સર્વનાટી સમૂહ લગ્નમાં પણ અમે છેલ્લા દસ વર્ષથી આ લગ્ન સમારંભ કરીએ છીએ. બારસો ઉપરાંત દીકરીને પરણાવી છે. એટલે આથી સમાજમાં એકતા વધે એ ખૂબ જરૂર છે આજના જમાનામાં.
હું શશિકાંત પટેલ, કોળી સમાજનો પ્રમુખ છું. અમારા મંડળની સ્થાપનાને પચાસ વર્ષ થયા છે અને એ ગોલ્ડન જ્યુબિલી અમે ઉજવી રહ્યા છીએ. એ ગોલ્ડન જ્યુબિલીના ભાગરૂપે અમે વિવિધ પ્રવૃત્તિઓ કરવા જઈ રહ્યા છીએ. અમારા પ્રમુખ શ્રી ભરતભાઈ, કે જેઓ છેલ્લા બાર વર્ષથી સમાજના પ્રમુખ છે અને એમના નેજા હેઠળ અમે વિવિધ પ્રવૃત્તિઓ કરીએ છીએ, જેમાં મુખ્યત્વે સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન, ગરબાનું આયોજન, તેજસ્વી તાલાનું સન્માન અને ગરીબ વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ વિતરણ, મેરેથોન દોડ જેવી અનેક પ્રવૃત્તિઓ અમે આ વર્ષે કરવા જઈ રહ્યા છીએ. એના ભાગરૂપે આજે અમે ગરબાનું આયોજન કર્યું હતું. એની અંદર કુલ શેરી ગરબા, ઝેરૈયું અને ગેરૈયા મળીને છવ્વીસ ટીમોએ ભાગ લીધો અને ખૂબ સુંદર આયોજન અને ખૂબ સુંદર પરફોર્મન્સ બધાએ આપ્યો. અને આ જ રીતે આવતીકાલે પણ અમે ટ્રેડિશનલ ગરબાનું આયોજન કર્યું છે, જે આવતીકાલે નવ વાગે આરતી થશે અને ત્યાર પછી સાડા નવ વાગ્યેથી ટ્રેડિશનલ ગરબા અમે રમાડવાના છીએ. આ સિવાય અમે ફેબ્રુઆરી મહિનાની અંદર સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન કરવા જઈ રહ્યા છીએ અને એ સમૂહ લગ્નની અંદર એકસો ને અગિયાર કન્યાઓને પરણાવવાની છે અને ભરતભાઈ ધારાસભ્ય અને સમાજના પ્રમુખ એમના નેજા હેઠળ અત્યાર સુધીમાં બારસો ને દસ કન્યાઓને પરણાવીને અમે વિદાય કરી છે. અને ત્યારબાદ ભરતભાઈના નિવાસસ્થાને જાન્યુઆરી મહિનાની પહેલા વીકમાં અમે શરદભાઈ વ્યાસની એક ભાગવત કથા રાખી છે, એમાં પણ સૌને પધારવા માટે હાર્દિક નિમંત્રણ છે. દરેક ખેલાડીઓએ આજે ભાગ લઈને ટ્રેડિશનલ ગરબામાં, સેમી ટ્રેડિશનલ ગરબામાં અને ઝેરિયું ઘેરૈયામાં ખૂબ સરસ પરફોર્મન્સ કર્યું. એમને ખૂબ ખૂબ ધન્યવાદ. કોળી સમાજના દરેક હોદ્દેદારો અને ધારાસભ્ય ભરતભાઈ પટેલ તરફથી અને કારોબારી સભ્યો તરફથી આજે સાંજે બધાએ અચૂક આવી જવાનું છે અને આપણે ટ્રેડિશનલ ગરબા, જનરલ ગરબાની રમઝટ બોલાવીશું. ધન્યવાદ.